અહીં આવજો તાણ.
ગાડી હે દે.
ટાટા,
ટાટા.
આવજો.
આજો.
કહેજે આવજો.
આજો.
અમે મમા ઘેર જઈએ છીએ મજા કરવા.
મજા કરવા.
હમ.
હઈ.
આ મોટી ગાડી તો કુકર નહીં દેખો એટલે.
તલ્લે તન.
નોકરી તાર પાર્લરમાં.
જય શ્રી કૃષ્ણ ભાઈ, welcome back to my channel.
લીલેન છોડી દે, લીલેન છોડી દે.
હા.
તો અમે લોકો ભાઈ સવાર સવારમાં નહીં પણ લગભગ બપોર થવા આવ્યા છે, 11 11:30 થયા છે અને અમે લોકો જઈએ છીએ ભાઈ અમારા મોમાના ઘેર ઓવન મૂકવા. આવી રહ્યો ને ભાઈ?
ભાઈ.
ભાઈ, અમે ભાઈને મૂકવા જઈએ છીએ મામાના ઘેર.
નાનીમાં, નાનીમાં બોલે ભાઈ, હું ભાઈ તન
કાઉન બધો નાનીમાં.
નાની.
ભાઈ તો આપણો
નાની માં.
નાની માં.
અમે ભાઈ કહીએ છીએ પણ આમ ભાઈ તમને સમજાવવા માટે નાનીમાં, બરાબર? તો નાનીમાં મૂકવા, ઓવો નાનીમાં,
નાની માં.
નાનીમાં
નાનીમાં મૂકવા જઈએ છીએ કે.
ગાડી.
અને હાલ અમે પહોંચે છીએ ભાઈ, હવે ધરોઈ આવશે થોડી વારમાં.
હા.
ડેમા છે ડેમ.
ડેમ, ડેમ આવશે, ડેમ
આરી બધું કપાઈ જાય. બધું કપાઈ જાય. બધું કપાઈ જાય.
આયો આયો.
આયો. તાર જોવાનો ડેમ?
એ આટલો રોડ પહોળો થવાનો,
આટલો પકડો, આટલો કપાટ. આ શું તાર?
આ બધું કપી જાય.
આ બધો એ તો કપાઈ ગયો.
આ તો સુધી રોડ થશે ભાઈ, આમ તો સુધી ને આમ તો
હા હા
હા,
એટલો લો 6 લાઈન,
હા હા. આ તો કેટલા રૂપિયા
આ તો ભાઈ ખાસો મોટો રોડ થવાનો છે આ બાજુ તો.
હા, કરોડ રૂપિયા.
આ બધું સુધરી જશે.
6 નહીં, લગભગ 8 લાઈન બનશે.
તાને
4 લાઈન જવાની ને 4 લાઈન આવવાની.
ડેમ આવશે કે આવું હમણાં? હું આવશે, હું આવશે
ડેમ.
આ તો હોય તો બધું વાળું.
ડેમ. તાર જોવાનો છે?
હા,
જાનું.
કોઈ જોવો નહીં.
આ બધું
જાનું.
ઓલા ઓલા
તે મારુતિ વાળો
મારુતિ વાળો શું કરે?
હું કરે, હું હાઈવે ઉપર ચડી ગયો હશે.
એ નહીં બોલાતી બાબા.
હા, તે શિખર એને આવડ છે કે ઓછી.
તો મારુતિ વાળો સારું કહેવાય કે એને બધો ખર્ચો કર્યો ને બધું શેઠ કરીને લઈએ જોઈને ગાડી મૂકી બધું ખાસું કર્યું. ના, એની ગાડી નહીં, બીજી ગાડી પર લઈ ગયો.
આ બધું
ખતરનાક આવું છે.
પેલો કેમેરો લઈને ઓ તાર ધક્કા
જવા દે ભાઈ, રિક્ષા વાળાને કેવું છે તારે?
ભાઈ તું એ ઊભી
આવું થાય ભાઈ, જુઓ રિક્ષા જગ્યા છે તો ભાઈ રિક્ષા વાળો જવા નહીં દેતો.
પાણી
એની રિક્ષા ભેની થઈ જતી હતી એટલે.
જોઈ ના રોડ હાલ ભાવ જે સળ્યા છે ને
આ ભાઈ ધરોઈના જો આવા રસ્તા કોક થશે નવા, તમે જોઈ શકો છો.
આ પામ વાયા જો
અને એ શેમ કીધું એવડા એવડા નતા
અને આ ચમ કઈ વાયુ હશે લાલુ જો.
હું આવડા આવડા જ પામ આવ.
એવડા ને એવડા લાયા ઉપાડી.
કોમકાજ ભાઈ કામગીરી ચાલુ જ છે બધી.
આમ તો કઈ. હા,
આ બાજુ
આવડા ને આવડા છોડીને લાવી લે રે તો વળી જાય.
સીધો આ ગુલમોહર આવા આવ્યો તો ગુલમોહર જો આવડા આવડા લઈને આવે.
આ ઝાડ જુઓ કે ભાઈ કલ્પેશભાઈ બ્લોગ વાળા.
રાશું જોતા આવું
સતલાસણા પહોંચી ગયા છીએ અમે લોકો ભાઈ.
પાછી આવું.
ખુલ્લો હતો તો ના હોય બસ લઈ લે.
હા, તો ભાઈ અમે લોકો એકણ હવે સતલાસણા ઉભો રહ્યા છીએ નાસ્તો લેવા માટે. મતલબ મોમાના ઘેર જઈએ છીએ તો ભાઈ ખાલી હાથ ના જવાય.
લાગે છે.
અને અમારા કાવ્યા હોય કણ ઊંઘી જઈશ જુઓ. તો બહુ ઊંઘી જશે. મમ્મીને સવાણું ને એવું થોડું નાસ્તો લેવા જશે. કલ્પેશને બે અમે બહેન બધો ગાડીમાં બેસી રહ્યા છીએ. એને જો ભાઈ અમારા ભાઈ પાછી ચાણ આય. હા, અહીં કે છે શિખર હે ભાઈ, એમ કે છે શિખર શાણ પાછો આવશું.
હા, આદમી અંદર છે.
આદમી અંદર.
ભાઈ અમે અમારા મામાના ઘેર પહોંચી જઈએ છીએ.
એ તો કરો આવે છે બાપા બાપા પેલી બત્તી વાળા એવી છે.
વર્ષે ને
વળશે વળશે.
હા, બળો ના હોય, બાબડો હોય છે.
ના, પેલો તો કલો. 2 મહિના જ વચ્ચે આવ્યું.
કુકા અમાય, કુકા અમાય યા એ આમ જોજે એ નાઠો.
22 તારીખે હું આય એમ કહેતા હતા ઓય આવું છે કઈ. હા,
I
હા, જતું રહ્યું, જતું રહ્યું લ્યા.
આવે છે.
આઈ રહ્યું જાય. ભાઈ આ અમાર જેણા મામાનું ઘર છે. હવે અમે જઈએ છીએ અમારા મોટા મામાના એકણ. લે ટકાવું હડો
જોજે પાછો ના દરવાજો.
બેસો.
હા, બાંધતા
નહીં ભાઈ,
ખોલજે ડેલી ડોકી ડોકી ખોલ,
તું બગાડો.
ડેલી ખોલો ભાઈ, ડેલી ખોલો.
ડેલી ખોલ ને.
તું બોલે
જોરથી બોલાય.
અરે માલે હેડ કે કાવડી બૂમ પાડશે તને. માને શેડકા.
હા, બંધ થઈ જા.
અમદીન બોલે, ફોન મદીન બોલે.
ફોનમાં બોલો કે હે,
શેડકા.
ફોનમાં કે હે ડોક એમ કે.
મને શેડકા.
મોટું છે થાય ભાઈ બનું મેચિંગ કર્યું ભાઈ. જો આપ ઓને ઓને અને ભાઈ
ભૈયા.
ભૈયા હે
કોઈ ઓળખતું જ નહીં ખુશ લે તું. હા, કાવ્યાનો ભાઈ છે ભાઈ આઈ રહ્યો.
કેસા બેન, આ એવરેજ એટલી નિહાલતી ગાડી પાઈ ચાલુ રખાય મને.
હા,
ભણ્યા આયા છે વિક્રમજી.
આ તો બધા ભણ્યા છે.
હા હા, અમદાવાદ આવ્યો બાપા.
ફિરકુ લ્યો કે ફિરકુ લ્યો?
કાલનો આવ્યો છે કે?
હા, પેલી ભૂતિયાણી તો
સકઈ ના વેચ જો. આવતા હવે તમારા ભાઈ જો પતંગ સગાવવાનું ચાલુ કરી દીધું. એકણ વાસી ઉતરાયણ છે. અને આ છોકરો ઓળખો છો? ઓળખો છો? ઓળખો છો ભાઈ, ભૂલી નહીં જાય યાદ છે.
એટલે નહીં ચાલે યાર.
ધાબા પર સર પર લાલુ તું ભોય સગાવીશ પણ
ઓય આઈને સગાઈ ઓય કણ વાયરો નહીં.
ભાઈ આ છે અમારા મોટા મામાનું ઘર ભાઈ આવી રહ્યું જો. આવી રહ્યું મોટા મામાનું ઘર છે. કાવું અમાય બચ્ચું ઓય તો આ છોકરો છે ખાશે બધો જો.
હવે પતંગ સગે છે.
હા, નહીં પતંગ આ બરોબર.
ભાઈ, ભૂલથી ઊંધું ઉતરી ગયું હતું, પણ એમ કહું છું, આ અમારા મામાના ઘરના પાછળનો ભાગ છે અને આ ઈવાની દુકાન છે ભાઈ, અમારા મોટા મામા, જેમનું નામ છે તેજાજી.
અરે હવે ઓય આવીએ છીએ બધા ઓય કડો બધા મજા કરવા.
આ લોકો આવી જશે, પણ હું તમારા મામાની ઘંટી બતાવું ને આમ ગલ્લો બતાવું છું. આ ગલ્લો છે જેનો ફરફરિયાન બધું રાખ્યું છે. હજી કાવ્યા જોયું નહીં, નકર બંકી બગડત. કાવ્યા,
કોણ આવે?
લાલ્યો, મુ, બઈ, મારી મમ્મી, ખુશાલ્યો ને કાવ્યા બધા છે. આ ઘંટી છે ભાઈ મારા મામાની. આ ઈવાની જાણી દુકાન છે. માણસ તો હોય બેઠું છે વેરાયટી વાળું. જુઓ આટલો બળવંતસિંહ કે બળવંત ઠાકોર, સોહાણ, બળવંત સોહાણ.
ચૌહાણ. ચૌહાણ.
ચલ ભાઈ, હા, સુહણ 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 સુહણ. તો ઓય એના શાક બનાવ બેટા બેટા.
જાતને બદલવાની.
હા, જાતિ ના બદલવાની. હા, ધરમ મોટો.
ધરમ મોટો. અને આ જો.
ઓય જો ભાઈ, વાનું ઉતરાયણ આવી છે. આ જો ચશ્મા બસમા પહેરીને ઉતરાયણ વાનું જ આવી છે. વાસી ઉતરાયણ થઈ જાય આમ તો. આમ જોજે, આઠ બંકા અનબા. હા
દાદી ખાય તો
ભાઈ, કે અમે ખાવા બેઠા છીએ.
ખાવા દે તો.
હા ભાઈ, અમે ખાવા બેઠા છીએ. શીરો શીરો ખાવા બેઠા છીએ ભાઈ. હા ભાઈ, મકઈના રોટલા બનાવ્યા છે મસ્ત રૂપારા, અમારા ભાભીઓએ બનાવ્યા છે જુઓ. અને મમ્મી અમારે ખાવાનું કાઢીશું ના પણ આમ જોજે કાવ કે દે વો કે દે.
Close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands.
ચલો, ઓકે. તો ભાઈ, અમે હાલ આ આયા છીએ એક એક જગ્યાએ મહેમાન ગતિ આવ્યા છીએ. અમારા મોમાના છોકરાના છોકરાને સાસરીમાં આવ્યા છીએ ભાઈ. અમે લોકો જઈએ છીએ હવે, થોડું થોડું ઉતારશું. રીંગણાંગ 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 રીંગ રે બાપુ.
એ ઓય.
આવી કોક જગ્યા છે ભાઈ. જો અમે હાલ મહેમાન ગતિ આવ્યા છે. આવ્યું ઘર છે અને આમાં કિશુ શું આવ્યો, કિશુ કિશુ શું કિશુ.
પપ્પા એવું કા બેસે હેડવું સડો કે અમે ઘેર જઈએ છીએ. હડા અમે ઘેર હેડ્યો અમુ ભાઈ સતલાસણા ખોટી થવાનું છે થોડું, તો અમે લોકો ઘરે જઈએ છીએ હવે.
એ તો ફોન કરી કે જી શું કેવું છે? શું કેવું તું? એ તો આ રે ચાલીએ હા ખબર્યું ચાલીએ નહીં વાત.
આવજો. કાબુ ખાઈ જાઓ. અમે ભાઈ હા તો ભાઈ એમ કહેતા હતા અમે સતલાસણા આવી જઈએ અને હવે સતલાસણાથી સમોસા બમોસા અને પાણીપુરી બાનીપુરી ખાઈને ભાઈ પછી અમે લોકો હવે ઘેર જઈશું. આમાં કાવ્ય ગોળી થઈ જઈશ. હા તો કોણ થાકી જાત તો આખો દાડો તમે જુઓ તો. તો આવી કોક જુઓ, એ તો દુકાન છે ભાઈ, એકડા આવ્યા છીએ તો અહીંથી આપણે લેશું એટલે સમોસા. કાબુ હું ખાવા આવી બડી?
સમોસા.
સમોસા ખાવાના?
હમ.
તું તો હોઈ જાય હતી ને.
એમાં શું છે બેટી?
હા,
પૈસા નહીં? એ પૈસા ક્યાં ગયા હતા? તે પપ્પાનું કાલ દીધા, પપ્પાનું કાલ દીધા હતા.
પપ્પાએ આલ દીધા. આ ખોવાઈ ગયેલા વ્લોગર આવી જશે કોક હાલવા અમન જો. હે બિચારા ગાઈસ તો જો.
આ પેલું સ્ટેન્ડ.
અમે તો અમુ મમાન ઘેરથી આવી જઈએ છીએ. તો ભાઈ અમે ઘેર આવી જઈએ છીએ અને હવે ભાઈ થોડી વાર બેસશું, પોણી બોણી પીશું અને પછી ભાઈ અમે છે ને સમોસા લાવ્યા છીએ કોક માટે. તે કોક મંગાવતું હતું શાની માટે સમોસા ખાવા છે. આઈ રે જુઓ, આઈ રે ઓન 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 ભાઈ સમોસા ખાવાતા, મતલબ જશોદાને સમોસા ખાવાતા. તો અમે સમોસા લાવ્યા છીએ, તે હવે સમોસા ખાઈશું. તો ભાઈ બસ એવું નાસ્તા પાણી કરશું અને પછી ભાઈ આરામ કરવામાં આવશે. અને આઈડિયા બ્લોગને આપણે આટલું જ રાખીએ છીએ. તમને વિડીયો ભાઈ ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો અને કમેન્ટ પણ કરતા જજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો છે ભાઈ. ચલો આવજો અને ભાઈ રાધે રાધે. અને આજો આરી ભાઈ કાવ્યાએ લેવડાવી બોલો રસ્તામાંથી કે એક કીધું લઈ લઈએ, નકર છોકરું રોહે એટલે પછી મછલી નહીં, શું છે, ચકલી, ચકલી છે ભાઈ, અમે ચકલી લીધી પછી કાવ્યા માટે. ચલો આવજો.